બોર્ડ પરીક્ષા માર્ચ બે હજાર પચીસ, ધોરણ દસ એપ્રિલ, સો ટકા સાચું. જો મિત્રો, આ બોર્ડની પરીક્ષાનું પેપર છે, એનું સોલ્યુશન આપણે કર્યું છે. નીચેના પ્રશ્ન બ વિભાગ છે, પેલો આ સી વિભાગ છે. આ વિભાગમાં નીચે આપેલા વિકલ્પમાં સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપવાનો છે. સેલ્વેજ એટલે કેટલું પહોળું હોય છે? તો જવાબમાં શું આવશે? તે બી, અડધો ઇંચ. લેન્થ વાઇઝ ફોલ્ડ અને ક્રોસ વાઇઝ ફોલ્ડ જોડવાથી કયો ફોલ્ડ બને છે? તો કોમ્બિનેશન ફોલ્ડ, એટલે એ આવશે. નંબર ત્રણ, બેબી ફ્રોક પેટર્નના ટુકડાઓને કયા કયા છે? તો ઉપરમાંથી બધા જ, ડી આવશે. નંબર ચારમાં બાયસ લેન્થવાઇઝ અને ક્રોસવાઇઝ યાર્ન સાથે કયો કોણ બનાવે છે? તો પિસ્તાલીસ કોણ. નંબર પાંચ, ધોઈ શકાય તેવા કાપડ સીધા કરવા માટે સૌથી અસરકારક પદ્ધતિ કઈ છે? તો એ નિમજ્જન પદ્ધતિ. નંબર છ, બેબી ફ્રોક પાછળની બાજુએ શું છે? નંબર છ, બેબી ફ્રોક પાછળની બાજુએ શું હોય છે? તો જવાબમાં આવશે એ પ્લેકેટ. નંબર સાત, જ્યારે કાપડના ફોલ્ડ પર સાંકડા ટુકડા કાપવાના હોય ત્યારે કઈ લેઆઉટ પદ્ધતિ વપરાય છે? તો જવાબ આવશે C, off centre length wise fold. જો મિત્રો, ખાલી જગ્યામાં આપણે અગાડીના વિડીયોમાં પણ જોયું છે, મોટાભાગનું આપણે કરાવેલું હતું, પણ આ અમુક ખાલી જગ્યા એવી છે કે જે અલગ પૂછી કાઢી છે. અડધો ઇંચ છે. જો સેલ્વેજમાં પહેલું જ ગ્રેનમાં આવે છે, એમાં જે સ્ટાર્ટિંગમાં તમે ખોલો છો એટલે તમારું પહેલી ખાલી જગ્યા તો આવી જાય છે અડધો ઇંચમાં. હવે આપણે સવાલ જવાબ જોઈએ છે. બી વિભાગ, નીચે આપેલા પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો, કોઈ પણ સાત દરેકના બે ગુણ. નંબર આઠ, કાપડના ગ્રેનને સીધા કરવાની રીતોમાં સ્ટીમ પ્રેસ પદ્ધતિ સમજાવો. તો જવાબ, સ્ટીમ પ્રેસ પદ્ધતિ. જો ઉપરોક્ત પદ્ધતિમાં કામ ન કરતી હોય તો અંતરાલ પર સેલ્વેજને ક્લિપ કરો, કાપડ પર પાણીનો છંટકાવ કરો. જ્યાં સુધી કાપડ ગ્રેન પરફેક્ટ ન બને ત્યાં સુધી સા ગરમ આયર્નથી પ્રેસ કરો. નંબર સવાલ નવ, સેલ્વેજની વ્યાખ્યા લખો. જવાબ, આ કાપડની ફિનિશ કિનારી છે જે લેન્થવાઇઝ ચાલે છે. સેલ્વેજને વધારાના યાર્ન અને બાકીના કાપડ કરતાં વધુ મજબૂત યાર્નથી અલગ રીતે વણવામાં આવે છે. સારી ગુણવત્તાના કાપડમાં સેલ્વેજ ખૂબ જ સઘન રીતે વણાયેલું હોય છે. તે લગભગ અડધો ઇંચ પહોળું હોય છે. ખરાબ કાપડ પર સેલ્વેજ સાંકડા અને ઢીલી રીતે વણાયેલા હોય છે. જો આઠમો અને નવમો પ્રશ્ન આપણે આગળના જે વિડીયો હતા એમાં મેં કરાવેલા છે ને એ જ પેપરમાં નેવું ટકા જેટલું પૂછવામાં આવ્યું છે, એટલે એ સારું જ છે. એટલે આ જે વિડીયો ખરા એ તમારા બાળકોના ગ્રુપમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. અને મિત્રો, તમને કેવા વિડીયો જોઈએ એ પણ તે તમે કમેન્ટ કરતા રહો તો મને તે વિડીયો બનાવવાની સમજ પડે. જો સેલ્વેજમાંની વ્યાખ્યામાં લખો ને તો આ કાપડનું ફિનિશ કિનારે છે, લેન્થ વાઇઝ ચાલે છે. સેલ્વેજ વધારાની યાર્ન અને બાકીના કાપડ કરતાં વધુ મજબૂત પણ યાર્નથી અલગ રીતે બનાવવામાં આવે છે. સારી ગુણવત્તાના કાપડમાં સેલ્વેજ ખૂબ જ સઘન રીતે વણાયેલું હોય છે અને તે લગભગ અડધો ઇંચ પહોળું હોય છે. એટલે સેલ્વેજ જે આપણે પેન્ટની ધાર યા તો કોઈપણ કાપડની ધાર જે ખરી એને સેલ્વેજ કહેવામાં આવે છે અને એ એટલી જાડી હોય છે અને એ વધારેમાં વધારે અડધો ઇંચ જ હોય છે. આ જ સેલ્વેજનો જે પ્રશ્ન પૂછ્યો કે અડધો ઇંચ છે, એ જ પહેલી ખાલી જગ્યાની અંદર પણ બતાવવામાં આવ્યું છે કે સેલ્વેજ કેટલા કેટલી પહોળી હોય છે, તો આપણે એ જવાબમાંથી જ એને કહી શકીએ કે અડધો ઇંચ હોય છે. પછી પેલી ખાલી જગ્યામાં પણ એ રીતના જ છે. નંબર દસ, બેબી ફ્રોક બનાવવા માટે કોઈપણ ચાર ક્રમ લખો. જવાબ: બેક બોડીસ નંબર બે, ફ્રન્ટ બોડીસ નંબર ત્રણ, ફ્રન્ટ બોડીસ અને બેક સ્કર્ટ. સવાલ અગિયાર, વન વે ડિઝાઇનવાળા કાપડની આકૃતિ દોરો. મિત્રો, આ મેં સ્ક્રીનશોટ પાડીને મેં આકૃતિ મૂકી દીધી છે, તમારે ધ્યાનથી પેન્સિલથી પાડવાની. આકૃતિ બહુ સહેલી છે અને સારી છે, એના બે માર્ક્સ તમે આરામથી લઈ શકો છો. બેબી ફ્રોક બનાવવા માટે પણ ચાર જ પગલાં છે: બેક બોડીસ, ફ્રન્ટ બોડીસ અને બોડીસના અને બેક સ્કર્ટ છે. એ જ રીતે સવાલ બારમો, ગ્રેનની વ્યાખ્યા આપી ગ્રેનના પ્રકાર લખો. જવાબ: ગ્રેન કાપડના યાર્નની દિશા દર્શાવે છે. વણેલા કાપડ લેન્થવાઇઝ, ક્રોસવાઇઝ અથવા ફિલિંગ યાર્નથી બનેલા હોય છે જે એકબીજા સાથે જમણા ખૂણા પર જોડાયેલા હોય છે. આ યાર્નથી કાપડની લેન્થવાઇઝ અને ક્રોસવાઇઝ ગ્રેન કહેવામાં આવે છે. પેટર્ન પર લેન્થવાઇઝ ગ્રેનને સ્ટ્રેટ ગ્રેન તરીકે ઓળખવામાં આવે છે. બાયસ ગ્રેન એ કાપડ પરની કોઈપણ દિશા છે. ઓન ગ્રેન કાપડ જે જમણા ક્રોસવાઇઝ યાર્ન બરાબર જમણા ખૂણેથી યાર્ન પર ચાલે છે અને જેમાં જમણા કોણવાળા ખૂણાઓ હોય છે તેને ઓન ગ્રેન અથવા ગ્રેન પરફેક્ટ કહેવાય છે. ઓફ ગ્રેન એક કાપડ કે જેમાં ક્રોસવાઇઝ બરાબર જમણા કોણથી લેન્થવાઇઝ યાર્ન પર ચાલતું ન હોય તેને ઓફ ગ્રેન કાપડ તરીકે ઓળખવામાં આવે છે. આવું એટલા માટે થાય છે કારણ કે ફેક્ટરીમાં ફિનિશિંગ દરમિયાન કાપડ આકારમાંથી ખેંચાય તે સ્થિતિમાં પ્રેસ કરવામાં આવે છે.
જો મિત્રો, ગ્રેનની વ્યાખ્યા આપીને ગ્રેનના પ્રકાર લખવાનો છે તો જવાબમાં એ રીતે જ લખ્યું છે. અને ગ્રેનના બે જ પ્રકાર છે અને ગ્રેન કાપડમાં યાર્નની દિશા દર્શાવે છે. એ વ્યાખ્યા આપણે આપીએ તો લેન્થવાઇઝ, ક્લોથવાઇઝ અથવા ફીડિંગ યાર્નથી બનેલા હોય છે, જે એકબીજા સાથે જમણા ખૂણા પર જોડાયેલા હોય છે. આ યાર્ન કાપડની લેન્થવાઇઝ. જો મિત્રો, આ તમારે એ રીતે લોંગમાં પૂછવું હોય તો પણ આ તમે એનો જવાબ આપી શકો છો. એ હિસાબે મેં આ આખી રીતે લખ્યો છે. કોઈ પણ વખતે તમને પ્રશ્ન પૂછી કરે તો તમે એ જવાબ આપી શકો છો. બાયસ ગ્રેન કાપડની કોઈ પણ દિશામાં. પછી બે લખ્યો તો પહેલુંમાં છે ઓન ગ્રેન અને બીજું ઓફ ગ્રેન છે. કાપડ કે જેમાં ક્લોથવાઇઝ યાર્ન બરાબર જમણા ખૂણેથી યાર્ન પર ચાલે છે અને જમણા કોણવાળા હોય તો ખૂણાઓ હોય છે તે ઓન ગ્રેન અથવા ગ્રેનના પરફેક્ટ કહેવાય છે. ઓફ ગ્રેન એક કાપડ કે જેમાં ક્લોથવાઇઝ બરાબર જમણા કોણથી લેન્થવાઇઝ યાર્ન પર ચાલતું ન હોય તો તેને ઓફ ગ્રેન કાપડ તરીકે ઓળખવામાં આવે છે. આવું એટલા માટે થાય છે કારણ કે ફેક્ટરીમાં કાપડ આકારમાં ખેંચાય તે સ્થિતિમાં પ્રેસ કરવામાં આવે છે. જો મિત્રો, તમારી પર અમુક પ્રશ્નો માંગેલા હોય છે અને તેને આપણે વ્યવસ્થિત રીતે લખીએ તો તેના માર્ક્સ આપણને પૂરા પૂરા મળી જાય છે. એમ બી આપણે ત્રીસ માર્કનું પેપર હોય છે એટલે આપણે તો ખાલી કેટલા અગિયાર માર્ક્સ લાવવાના હોય છે અને તેમાંથી તમે વ્યવસ્થિત રીતે લખો તો તમારું સોમાંથી સો માર્ક્સ આવી શકે છે એવી ઈચ્છા હોય છે. હવે સવાલ તેર છે, એપરલ કામદારો ઉપર ટૂંકનોંધ લખો. તો જવાબ, એપરલ કામદારો કાપડ અને અન્ય સામગ્રી કાપી તેને કપડાં અને સંબંધિત ઉત્પાદનો સીવે છે. વિવિધ વ્યવસાયોમાં કામદારો એપરલ કામદારોના શિક્ષણ હેઠળ આવે છે. દરજી, ડ્રેસ મેકર્સ, સીવર કસ્ટમ કપડાં બનાવે છે. વ્યક્તિઓ માટે કપડાના ફેરફાર અને સમારકામ કરે છે. જો કે મોટાભાગના વ્યવસાયમાં કામદારો ઉત્પાદનો જોવા મળે છે. મોટી વસ્તુમાં ઉત્પાદન વિશિષ્ટ કાર્ય છે જે જાહેર વેચાણ માટે રિટેલ સંસ્થાઓમાં મોકલવામાં આવે છે. એ જ વસ્તુ ઉત્પાદન વિશિષ્ટ કાર્ય કરે છે, જાહેર તેના વેચાણ માટે રિટેલ સંસ્થાઓમાં મોકલવામાં આવે છે. સવાલ ચૌદ, બ્લૂમર બનાવવા માટે કોઈપણ બે ક્રમ લખો. બ્લૂમર એટલે હાફ પેન્ટ જેવું હોય છે અને એને ઇલાસ્ટિકનો આપણે પણ ઉપયોગ કરી શકીએ છીએ અને ઇલાસ્ટિક વગર પણ આપણે બેલ્ટનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો જવાબમાં પહેલુંમાં શું છે? તમારા કાપડને સીધી બાજુ એકસાથે મૂકીને ફોલ્ડ કરો, બ્લૂમર પેટર્ન મૂકો, કાપડમાંથી બે ટુકડાઓ કાપો. નંબર બે, બ્લૂમરના ફ્રન્ટ અને બેક ભાગને તેની સીધી બાજુ એકબીજાની સામે રાખીને મૂકો. બતાવ્યા પ્રમાણે સાઇડ સીમ અને ક્રોસ સીમ સીવવા. અને જો એ તમારી પર અવેલેબલ હોય તો તમે બ્લૂમરમાં પણ ઓવરલોકનો ઉપયોગ કરી શકો છો. ઓવરલોકનો ઉપયોગ એટલા માટે કરી શકો છો કે જેનાથી તરત ફાટી જવાનો કે એવી સંભવ ન હોય, એ રીતે આપણે બ્લુમર બનાવી શકીએ છીએ. આ પ્રશ્નની અંદર તમે આટલું વ્યવસ્થિત કરી નાખો તો તમે એ લખવાનું તો લખી શકો છો. આપણે એમ કેટલાક એપરલ કામદારોમાં તો તમને ખબર જ છે ને કે આપણે કોઈ પણ વસ્તુ લખવું હોય તો એપરલ કામદારોનો ટૂંક નોંધ લખવી હોય તો આરામથી આપણે લખી શકીએ છીએ. કપડાને સંબંધિત ઉત્પાદનો સીવે છે. વિવિધ વ્યવસાયોમાં કામદારો એપરલ કામદારોને હોય છે. દરજી, ડ્રેસમેકર, સીવર કસ્ટમ કપડાં બનાવે છે. વ્યક્તિઓ કપડાં ફેરફારોને. જો કે મોટાભાગના વ્યવસાયોમાં કામદારો ઉત્પાદન જોવા મળે જ છે, પણ મોટી ઉત્પાદન વિશિષ્ટ કાર્ય કરે છે. જાહેર વેચાણ રિટેલ સંસ્થા મોકલવામાં આવે છે. શું મિત્રો, વિડીયો વારંવાર તમે જોતા હોય તો ધ્યાન રાખો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. અને મિત્રો, તમને હું એમ કહું છું કે તમે કમેન્ટ કરશો તો મને વધારે ખબર પડશે કે તમને કેવા વિડીયોની જરૂર છે, તે હિસાબે હું સારા બનાવીશ. વિડીયો બનતા રહે છે, લાઈક પણ કરશો. સવાલ પંદરમો, કાપવા માટે કાપડ તૈયાર કરવાના કોઈપણ બે પગલાં લખો. જવાબ: કાપડના દરેક છેડાને તપાસો કે તે ક્રોસવાઇઝ યાર્ન સાથે સીધા છે કે કેમ. જો તે ન હોય તો તેને ક્રોસવાઇઝ યાર્ન સાથે કાપો. આ પ્રક્રિયાને છેડાઓને સીધા કરવા અથવા સમાન કરવા તરીકે ઓળખવામાં આવે છે. તપાસવું એ માટે ગ્રેન પરફેક્ટ છે કે કેમ, એટલે ખૂણાઓ સમકોણ બનાવે છે. ગ્રેનને સીધા કરો જો કે કાપડ ઓફ ગ્રેન હોય. સવાલ સોળમો, વિશિષ્ટ લેઆઉટની પદ્ધતિઓના નામ લખો. તો જવાબમાં શું આવશે? લેન્થવાઇઝ પટ્ટાવાળી ડિઝાઇનવાળા કાપડ, પ્લેટ્સ અને ક્રોસવાઇઝ પટ્ટાઓ, અસમાન પ્રમાણ ડિઝાઇન. નંબર ચાર, વન વે ડિઝાઇનવાળા કાપડ. નંબર પાંચ, સ્નેપ અને પાઇલવાળા કાપડ. જો કાપવા માટે કાપડ તૈયાર કરવાના કોઈપણ પગલાં લખો તો જવાબમાં બે પગલાં વિશે જ લખેલું છે. તો પહેલું આપણે કાપડને દરેક છેડાને તપાસવાનું લખ્યું છે. સવાલ સત્તરમાં, ઓપન લેઆઉટની પદ્ધતિ સમજાવો. તો ઓપન જવાબ, ઓપન લેઆઉટ આ પ્રકારના લેઆઉટ કાપડને આખું નથી. આનો ઉપયોગ ખાસ કરીને એવી થાય છે જેમાં જમણા અને ડાબા ભાગોને અલગથી કાપવાની જરૂર હોય છે.
નીચે આપેલા પ્રશ્નો સવિસ્તર જવાબ આપો. કોઈપણ ત્રણ વિશે લખો. સવાલ અઢારમો, ભારતીય કાપડ ઉદ્યોગના માળખાના નામ લખી તેમાં એક પણ ઉદ્યોગ વિશે સમજાવો. જવાબ: એક સંયુક્ત મિલ્સ, નંબર બે સ્પિનિંગ, નંબર ત્રણ વણાટ અને ગૂંથણ, નંબર ચાર ફિનિશિંગ. વસ્ત્ર એન્ટરપ્રાઇઝ. સંયુક્ત મિલ્સ પ્રમાણમાં મોટા પાયે મિલો કે જે સ્પિનિંગ, વણાટ, કેટલીકવાર કાપડ ફિનિશિંગ એકીકૃત કરે છે કે હવે ભારતના ટેક્સટાઇલ વિભાગ ઉત્પાદનમાં માત્ર ત્રણ ટકા હિસ્સો ધરાવે છે. લગભગ બસો ને છોતેર સંયુક્ત મિલો હવે ભારતમાં કાર્યરત છે. મોટાભાગની સરકારી ક્ષેત્રની માલિકી છે અને ઘણી આર્થિક રીતે બીમાર માનવામાં આવે છે. સંયુક્ત મિલ્સ સ્પિનિંગ, વણાટ અને ગૂંથણ અને ફિનિશિંગ. સવાલ ઓગણીસો, ફેશન ડિઝાઇનરના ત્રણ પ્રકાર લખો. જવાબ: ક્લોથિંગ ડિઝાઇનર કેઝ્યુઅલ વસ્ત્રો, suits, sportswear, evening wear, outerwear વસ્ત્રો, મેટરનિટી અને ઇન્ટિમેટ વેર સહિત પુરુષો, સ્ત્રીઓ અને બાળકોના વસ્ત્રોનું નિર્માણ અને બનાવવામાં બનાવવામાં મદદ કરે છે. જૂતા અને બૂટની વિવિધ સ્ટાઇલ બનાવે છે, મદદ કરે છે. જૂતાના તળિયામાં વપરાતી હળવા કૃત્રિમ સામગ્રી જેવી ઉપલબ્ધ થતા ફૂટવેર ડિઝાઇન નવી ડિઝાઇન બનાવે છે, આરામ, સ્વરૂપ અને કાર્યને જોડે છે. નંબર ત્રણ, એક lingerie design handbag, suitcase, belt, scarf, ટોપી, હોઝિયરી, ચશ્મા જેવી વસ્તુઓની ડિઝાઇન કરે છે, તેનું ઉત્પાદન કરે છે. જો ફેશન ડિઝાઇનરમાં ત્રણ પ્રકાર લખો, એટલે આપણે ત્રણ વિશે લખ્યું હોય તો પહેલું શું આવશે? ક્લોથિંગ આવશે, બીજું ડિઝાઇનર્સ આવશે, ત્રીજું એક લેઝરિંગ અને ડિઝાઇનર્સ આવશે. હવે સવાલ વીસમાં આવે છે, વસ્ત્ર ઉદ્યોગના વિવિધ વિભાગો અને કોઈપણ ત્રણ વિભાગના ટૂંકમાં સમજાવો. જવાબ: એક માર્કેટિંગ વિભાગ. આ વિભાગની મુખ્ય જવાબદારીમાં વેચાણ, પ્રમોશન, જાહેરાત, વિઝ્યુઅલ મર્ચેન્ડાઇઝિંગ વિશે કાર્યક્રમ, પબ્લિક રિલેશન. મુખ્ય જવાબદારી વેચાણ, પ્રમોશન, જાહેરાત, વિઝ્યુઅલ મર્ચેન્ડાઇઝિંગ, વિશેષ કાર્યક્રમો આયોજન, પબ્લિક રિલેશન વગેરેનો સમાવેશ થાય છે. વિભાગ. આ વિભાગની જવાબદારીનો નિકાસ, દસ્તાવેજીકરણ, ઉત્પાદન, શિપિંગ, વિવિધ સરકારી સંસ્થાઓ સાથે વ્યવહાર, વિવિધ લાયસન્સ મેળવવા, કસ્ટમ ક્લિયરન્સ મેળવવા, વગેરેનો સમાવેશ થાય છે. નંબર ત્રણ, નાણાં વિભાગ. ક્રેડિટ, ચુકવણી, ઇન્વેન્ટરી નિયંત્રણ આ વિભાગની મુખ્ય જવાબદારીઓ છે. મિત્રો, વસ્ત્ર ઉદ્યોગમાં વિવિધ વિભાગોમાં કોઈપણ ત્રણ વિભાગ ટૂંકમાં સમજાવો. તો આપણે ત્રણ વિભાગ વિશે સમજાવવામાં આવ્યું છે. તો માર્કેટિંગ વિભાગ છે. એમ તો તમને ખબર છે, ઘણા વિભાગો લાંબા લાંબા પણ છે અને એના વિશે પણ આપણે શું છે કે માર્ક્સ પણ આપણને મળી જવું જોઈએ અને એ રીતે લખવું જોઈએ. તો આપણે જેટલું નાનું હશે એને વ્યવસ્થિત રીતે લખી દઈએ તો સારું પડે. તો માર્કેટિંગ વિભાગમાં તો તમે ન વાંચ્યું તો બી તમે લખી તો શકો કે આ વિભાગની મુખ્ય જવાબદારી વેચાણ, પ્રમોશન, જાહેર છે. સવાલ એકવીસમાં, વસ્ત્ર વિભાગની જોબની તકો અને કટર વિશે સવિસ્તાર જાણકારી આપો. જવાબ: સીવણની શરૂ થાય તે પહેલાં પેટર્નના ટુકડા બનાવવા માટે લેઆઉટ નક્કી કરવા અને કાપડનું કાપવું આવશ્યક છે. ઓછી સંચાલિત કંપની કટર પેટર્નના ટુકડાઓ કાપવા માટે ઇલેક્ટ્રિક અથવા તો કટિંગ મશીનનો ઉપયોગ કરી શકે છે. સુવિધાઓ માર્કર ઇલેક્ટ્રોનિક રીતે લેઆઉટને નિયંત્રિત કરી કટિંગ મશીનને મોકલે છે. Textile cutting machine setters, operator અને ટેન્ડર મશીનના કામ પર નજર રાખે છે. કટર અને ટ્રીમર પેટર્ન લે છે અને કામ પર પૂરતું ધ્યાન રાખીને સામગ્રી કાપે છે, કારણ કે ભૂલો મોંઘી હોય છે. પેટર્નની રૂપરેખા અનુસરીને તેઓ કટિંગ ટેબલ સામગ્રીની બહુવિધ લેયર મૂકે છે અને કપડાના વિવિધ ટુકડાઓમાં કાપવા માટે ઇલેક્ટ્રિક છરી અથવા અન્ય કટિંગ ટૂલ્સનો ઉપયોગ કરે છે. નાજુક સામગ્રી હાથ દ્વારા કાપી શકાય છે. કેટલીક કંપનીઓમાં કોમ્પ્યુટર નિયંત્રિત મશીન કટિંગ કરે છે. સવાલ બાવીસ, ટેક્સટાઇલ અને વસ્ત્ર ઉદ્યોગના કયા કયા વિભાગો છે? વર્ગીકૃત કરવા માટે તો વર્ગીકૃત કરવામાં આવે છે તેના નામ લખો. જવાબ: કોટન અને કોટન ટેક્સટાઇલ. બે, જ્યુટ અને જ્યુટના ટેક્સટાઇલ. નંબર ત્રણ, સિલ્ક અને સિલ્કના ટેક્સટાઇલ. નંબર ચાર, ઊન અને ઊનનું ટેક્સટાઇલ. નંબર પાંચ, હેન્ડક્રાફ્ટ અને ટેક્સટાઇલ. નંબર છ, ટેકનિકલ અને ટેક્સટાઇલ. નંબર સાત, રેડીમેડ વસ્ત્રો.
જો ટેક્સટાઇલ વિશે લખ્યું છે, વર્ગીકૃત કરવામાં આવ્યા છે. જો મિત્રો, આ રીતે આપણે લખ્યા છે અને એ વ્યવસ્થિત રીતે તમે આટલું પેપર સોલ્યુશન કર્યું છે. જો મિત્રો, તમે તમે તમારા માર્ક્સને ગણી શકો છો કે આપણે કેટલું લખીને આવ્યા છે અને કેવી રીતે કરી આવ્યા છે, એ પણ વ્યવસ્થિત એક પેજ પર તમે ગણતરી કરી શકો છો. તમે કેટલા માર્ક્સમાં વ્યવસ્થિત કર્યું છે તમને ખ્યાલ આવી જશે. કદાચ અમુક ટકા ખોટું પણ તમે લખી આવ્યા હશે, પરંતુ તમારે પંદર કે વીસ માર્ક્સનું જેટલું થયું હશે તો બી તમે પાસ પાસ જેટલા તો થઈ ગયા હશે. દસથી પંદર માર્ક્સનું થયું હોય તો બહુ વાંધો નહીં આવે. જેટલા પણ આપણે વિડીયો મૂક્યા છે એમાં આપણે નવ્વાણું ટકા જેટલું તો પૂછાયું છે, જેટલા સવાલો જવાબ છે. કદાચ ખાલી જગ્યામાં એંસી ટકા જેટલું તો ફાઇનલ જ છે.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરો.